હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે દૂધી બટેટાના મુઠિયા બનાવીશું. તો દૂધીના મુઠિયા તો બનાવતા જોઈએ છીએ, પણ દૂધી બટેટાના મુઠિયા છે એનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે અને એકદમ નવી પ્રોસેસથી આપણે બનાવીને તૈયાર કરીશું. તો મેં અહીંયા એક દૂધી લીધી હતી અને અડધી કાપી લીધી છે. આ મુઠિયા છે એ ત્રણથી ચાર લોકો ખાઈ શકે એટલા બનીને તૈયાર થશે. તો દૂધીનો છિલકાનો ભાગ છે, આપણે છાલનો ભાગ એ કાઢી નાખીશું અને દૂધીને ધોઈ લેવાની છે. અત્યારે હું આ રીતે છાલનો ભાગ દૂધી અને બટેટાનો બેને કાઢી અને પછી ધોઈ અને પછી આપણે એને ગ્રેટ કરીશું. તો ખૂબ જ સરસ એવા બને છે. જ્યારથી મેં દૂધીના અને બટેટાના મુઠિયા બનાવું છું ત્યારથી ઘરમાં બાળકો મોટા બધાને ખૂબ જ ભાવે છે. તો એકદમ સરસ એવા બનીને તૈયાર થાય છે. અહીંયા દૂધી અને બટેટા બેને મેં ધોઈ લીધા હતા. હવે કોઈ પણ મોટું વાસણ લઈ અને આપણે ગ્રેટ કરી લેવાના છે. જે ગાજરનો આપણે સંભારો બનાવતા હોઈએ, જેમાં છીણતા હોઈએ, એ જ ખમણીમાં આપણે દૂધીને છીણવાની છે. તો અહીંયા દૂધી છે એકદમ સરસ રીતે છીણાઈ જશે અને દૂધીનું પાણીનો પણ આપણે ઉપયોગ કરી લઈશું. તો ઘણા લોકો દૂધીના મુઠિયા કે વસ્તુ બનાવતા હોય તેમાંથી દૂધીનું પાણી છે એ કાઢી નાખતા હોય છે, પરંતુ આપણે દૂધી કે બટેટાને કોઈને નીચોવવાના પણ નથી. એકદમ સરસ રીતે બંને વસ્તુ અહીંયા ગ્રેટ થઈ ગઈ છે. તો હવે આપણે સાઈડમાં રાખી દઈશું અને આદુ મરચાંની પેસ્ટ આપણે રેડી કરી લઈશું. તો બે મરચાં લઈશું, તીખાસ તમને જોઈએ એ પ્રમાણે તમારે મરચાંનો ઉપયોગ કરવાનો. મરચાંને પણ ધોઈ અને કોરા કરેલા જ છે મારે. અને અત્યારે આ મરચાંને જે થોડો કાળા જેવો ભાગ થઈ ગયો છે તો મેં કાઢી નાખ્યો અને મરચાં કાપી અને નાખી દીધા. અને સાથે છે અને આદુને પણ છાલ કાઢી અને આપણે એને કટકા કરી અને ખાણીમાં નાખી દઈશું. તો આ રીતે ટીચીને વાટીને લેવાથી એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ એવા આવે છે. પરંતુ તમને જો છીણેલી વસ્તુ ગમતી હોય તો તમે છીણેલી પણ નાખી શકો છો. તો આદુ મરચું ટીચાઈ જાય એટલે આપણે એને બટેટાનું જે છે, આ દૂધીનું છીણ છે એની અંદર જ નાખી દઈશું ડાયરેક્ટ. અને સાથે આપણે થોડા ધાણા છે લીલા એ પણ સમારી લઈશું. લીલા ધાણા આપણે સમારી અને એ પણ થોડા નાખી દેવાના છે. તો આ રીતે બધી જ વસ્તુ ઝીણી ઝીણી સમારીને નાખી દીધી છે મેં. તમે આદુ મરચું ટીચીને નાખ્યું, છીણેલું, અને અહીંયા ધાણા છે એ આપણે જોઈએ એટલા સમારી અને એ પણ અંદર નાખી દઈશું. તો દૂધીના મુઠિયા છે એકદમ સરસ એવા બનીને તૈયાર થઈ છે. હવે આપણે રેગ્યુલર મસાલા કરીશું. તો મસાલાની અંદર આપણે જે રેગ્યુલર રોજ વાપરાતા હોય એ જ મસાલા નાખીશું. તો થોડી હિંગ નાખીશું, અડધી ચમચી જેટલી હળદર નાખીશું, પોણી ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી ભરીને ધાણા જીરું નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું છે.
હવે ગરમ મસાલો ચપટી નાખ્યો છે અને સાથે આપણે અહીંયા ખાવાના સોડા, એટલે મોટી ચમચી છે એ એક ચોથાઈ ચમચી જેટલા નાખ્યા છે. ચમચા ચોથાઈ ચમચીથી વધારે, અડધી ચમચીમાં સો જ ઓછા એટલા ખાવાના સોડા નાખ્યા. સાથે ત્રણ ચમચી અહીંયા ઘરનું મેળવેલું દહીં લીધું છે, એ નાખ્યું છે. અને થોડી એવી ખાંડ અડધી ચમચી જેટલું નાખીશું, જેથી મુઠિયાનો ટેસ્ટ છે બહુ સરસ આવશે. એક ચમચી છે એ સફેદ તલ નાખીશું. અને મોણ માટે મેં અહીંયા ઘરે આપણે સિંગનું તેલ ખવાતું હોય એટલે સિંગના તેલનો જ ઉપયોગ કર્યો છે. એ બે ચમચી ભરી અને મોટી સિંગનું તેલ નાખી દઈશું. હવે શું કરીશું, ઘણા લોકો લોટ નાખી પછી મસાલા નાખી બધું મિક્સ કરતા હોય છે, પરંતુ તમે દૂધીના મુઠિયા બનાવો, કોઈ પણ મુઠિયા બનાવો તો આ રીતે મસાલો નાખી અને એની છીણની અંદર જ મિક્સ કરી અને પછી લોટ નાખશો ને તો તમારા મુઠિયા જે બનીને તૈયાર થાય છે ને એ એકદમ સોફ્ટ બનશે અને જાળીદાર જેવા તૈયાર થશે. હવે ઘરની વાટકી રેગ્યુલર આપણે જે ઘરમાં વાપરતા હોય એ જ મેં લીધી છે. એ ત્રણ વાટકી ભાખરીનો લોટ આપણે નાખી દઈશું અહીંયા. ઝીણા લોટનો પણ ઉપયોગ કરી શકાય. ઝીણા લોટના પણ હું બનાવું છું, એ પણ હું તમારી સાથે આગળ શેર કરીશ. બહુ જ સરસ એવા બનીને તૈયાર થાય છે. હવે ત્રણ વાટકી ઘઉંનો લોટ નાખી દીધા, સામે ત્રણ વાટકીની સામે અડધી વાટકીથી સહેજ ઉપર પોણી વાટકી જેટલો આપણે ચણાનો લોટ નાખીશું, વધારે નહીં નાખીએ. અડધી વાટકી નાખીએ તો પણ ચાલે, જેથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. એટલે તો અહીંયા પોણી વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધો છે એ નાખી દઈશું અને બધી જ વસ્તુને હવે મિક્સ કરી દેવાનું છે. દૂધીમાંથી પાણી આપણે એટલે નથી કાઢ્યું કે આપણે લોટ બાંધવા માટે આપણે એક્સ્ટ્રા પાણી ન નાખવું પડે. જો એ શાકભાજીના પાણીમાં જ લોટ બાંધીએ તો ઢોકળા છે એ મીઠાશ બહુ જ એવી આવે છે, એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો આમાં આપણે એક્સ્ટ્રા પાણી નહીં નાખવું પડે, કારણ કે દૂધીમાંથી પાણી છૂટે છે અને પ્લસ આપણે દહીં અને તેલ પણ નાખેલું છે. તો અહીંયા લોટ આપણો બંધાઈને સરસ એવો મુઠિયાનો તૈયાર થઈ ગયો છે. હવે એની ઉપર એક ચમચી જેટલું તેલ નાખી હાથમાં તેલ લગાવી દેવાનું, જેથી તે હાથમાં પણ ચોટે નહીં. અને તેલમાં આપણે આ રીતે લોટ રોટલીના લોટની જેમ થોડો મિક્સ કરી દઈશું, જેથી સુકાશે નહીં મુઠિયા બનાવતા સુધી, નહીં તો લોટ છે એ ઉપરથી સુકાવા લાગે છે. તો આ રીતે તેલ લગાવી અને રાખી દેવાનો છે. હવે ઢોકળાની જાળી પણ મેં અત્યારે સ્ટીમર ગેસ ઉપર રાખી દીધું છે પાણી ભરીને ગરમ થવા માટે. અને જે કાણાવાળી પ્લેટ હોય એને આપણે ગ્રીસ કરી દેવાની છે, જેથી આપણા મુઠિયા છે એમાં ચીપકે નહીં. એટલે ગ્રીસને આપણે પ્લેટને આપણે ગ્રીસ કરી દઈએ એકદમ સરસ રીતે અને પછી આપણે મુઠિયા વાળીશું. તો મુઠિયામાં ઘણા લોકો જે રીતે લાડુના મુઠિયા હોય એ રીતે પણ બનાવતા હોય છે અને ઘણા ગોળમાં પણ બનાવતા હોય છે. તો આપણે ગોળમાં બનાવીશું, જેથી એકદમ ઝડપથી બનીને તૈયાર થઈ જાય. નાના મુઠિયા આપણે વાળીએ તો સમય પણ લાગે છે અને લુકમાં પણ એટલા સરસ ના દેખાય છે, એટલા આ દેખાય છે. તો આપણે અહીંયા ગોળ એવો રોલ બનાવી અને પ્લેટ ઉપર ગોઠવવાના છે. તો આ રીતે બધા રોલ રોલ છે બનાવતા જઈશું અને મૂકતા જઈશું. તો અહીંયા પાણી પણ ગરમ થઈ ગયું છે, તો એની ઉપર આપણે જે કાણાવાળી પ્લેટ છે એ રાખી દઈશું.
અને આપણે એની ઉપર જ આપણે મુઠિયા બનાવી અને સેટ કરી દેવાના છે. આ રીતે ગોળ ગોળ રાઉન્ડમાં આખી પ્લેટમાં આપણે એને સેટ કરી દઈએ. તો અહીંયા બધા મુઠિયા મારે વળીને તૈયાર થઈ ગયા છે. પ્લેટ ભરી દઈશું અને કવર કરી અને હાઈ ફ્લેમ ઉપર આપણે દસથી બાર મિનિટ સુધી એને સ્ટીમ થવા દેવાના છે. દસથી બાર મિનિટ બફાય ત્યાર પછી આપણે ચેક કરી લેવાનું. ત્યાં સુધીમાં આપણે જે વઘાર માટે મરચાં રાખ્યા છે એનો આપણે કટિંગ કરી લઈએ. તો મારી પાસે એક લાલ મરચું હતું તો એને પણ મેં અહીંયા કટિંગ કરી લીધું છે એ રીતે. તો એકદમ સરસ એવો લુક આવે એટલા માટે એક લાલ મરચું હતું તો એ પણ મેં કાઢીને વાપરી દીધું છે. અને લીલા મરચાં નાખીશું. મરચાંનું પ્રમાણ મેં અહીંયા વધારે કેમ લીધું છે કે મુઠિયા સાથે તમે વઘારના મરચાં છે એ પણ ખાઈ શકો. ઘણા લોકો મુઠિયા છે એ ચા સાથે ખાતા હોય છે, પરંતુ અમારા ઘરમાં દહીં સાથે ખવાય છે. તો દહીં પણ મેં વઘારીને સાથે વીડિયો શેર કર્યો છે, તો ખાસ લાસ્ટ સુધી વીડિયો જોજો. હવે મુઠિયા બાર મિનિટ દસ મિનિટ પછી મેં ખોલ્યું છે, બાર મિનિટ જેવો સમય થઈ ગયો હતો. તમે જોઈ શકો છો ઉપરથી એકદમ સરસ ફાટીને તૈયાર થઈ ગયા છે. ચેક કરવાની પણ જરૂર નથી, ખૂબ જ સરસ એવા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે નીચે લઈ લઈશું. આ મુઠિયા બહુ જ સરસ બને છે. જો આ રીતે તમે શાકભાજીની અંદર મસાલા કરીને કરશો ને તો મુઠિયા તમારા ટેસ્ટમાં બહુ જ બનશે, ડબલ બે ટેસ્ટ થઈ જશે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો હવે મુઠિયા ઠંડા થાય એટલે આપણે કાઢી અને આ રીતે કટિંગ કરી શકો છો. અને જો આ રીતે કટિંગ કરવા તમને ના ફાવે, થોડા તૂટી જાય, તો તમે પ્લે પ્લેટફોર્મ આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર પણ કટિંગ કરી શકો છો. તો મુઠિયું ઠંડુ થઈ ગયું છે, એકદમ સરસ તળાઈ ગયું છે અને ઉપર જે ભાગ ફાટેલો હોય ને એ ઉપર જ રાખીશું અને આ રીતે ફટાફટ કટિંગ કરી લઈશું. આમાં મુઠિયાનું જે કટિંગ છે ને એ એમ જ રહે છે, તૂટતું નથી અને એકદમ જાળીદાર અંદરથી બનીને તૈયાર થશે. સોફ્ટ સોફ્ટ તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ એવા બને છે. તો આપણા મુઠિયાનો હવે વઘારની તૈયારી કરીશું. આપણા એકદમ સરસ એવા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. વઘાર માટે પેન ગેસ ઉપર પેન રાખી દેવાની છે અને ગેસની ફ્લેમ અત્યારે હું હાઈ જ રાખું છું. એમાં અંદર આપણે ત્રણ ચમચી તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ નાખીશું ચમચી ભરીને. રાઈ છે એ વધારે હોય તો સારી લાગે છે. તો રાઈ ફૂટી જાય ત્યાર પછી આપણે એની અંદર મીઠા લીમડાની ડાળખી મેં એક લીધી છે એ નાખી દઈશું. લીમડાનો વઘાર છે એ સરસ લાગે છે મુઠિયામાં. અને સાથે આપણે હિંગ પણ નાખી દઈશું. અને જે મરચાં આપણે કાપીને રાખ્યા છે એ નાખી દેવાના છે. મરચાંને આપણે થોડા સાતળી લેવાના, જેથી ખાવામાં આપણને કાચા ન લાગે અને એકદમ સરસ એવો ટેસ્ટ આવે. તો મરચાંને થોડા સાતળી લઈશું, ત્યાર પછી આપણે એની અંદર મુઠિયા નાખવાના છે. ત્યાં સુધી મુઠિયા નહીં નાખીએ. અને સાથે એક ચમચી મેં સફેદ તલ લીધા છે, જે મુઠિયામાં લુક પણ સારો આપે છે અને ટેસ્ટ એકદમ ક્રન્ચી એવો આવે છે. તો અહીંયા ઢોકળા મુઠિયા નાખી અને હવે આપણે એને ફટાફટ મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ છે અત્યારે મેં લો કરી દીધી છે. મિક્સ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. મુઠિયાને કંઈક કૂક કરવાના હોતા નથી. તો એકદમ સરસ રીતે ફટાફટ આપણે મુઠિયાને મિક્સ કરી દઈએ. તો અહીંયા આપણા મુઠિયા છે એ પણ મિક્સ થઈ ગયા છે. ઉપર આપણે વઘાર, તેલ, રાઈને બધું દેખાવા લાગે, તમે જોઈ શકો છો એકદમ સરસ એવા મિક્સ થઈ ગયા છે. તો મુઠિયા આપણા હવે રેડી થઈ ગયા છે.
તમને હું નજીકથી પણ બતાવી દઈશ. ઉપર થોડી કોથમીર નાખી અને આપણે ગાર્નિશિંગ કરી દઈશું. તો અહીંયા આપણા મુઠિયા તમે જોઈ શકો છો, હું નજીકથી બનાવું છું. એકદમ સરસ એવા કલરફુલ મુઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે સાઈડમાં રાખી અને દહીંના વઘારની તૈયારી કરીશું. તો અમારા ઘરમાં છે એ દહીંના દહીં સાથે મુઠિયા ખાવામાં આવે છે, એટલે અમે દહીં સાથે વઘારીને જ ખાઈએ છીએ. ઘણા લોકો ચા સાથે પણ ખાતા હોય છે. તો અહીંયા બે ચમચી પેનમાં અંદર તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે એની અંદર રાઈ નાખી દેવાની છે. રાઈ ફૂટવા માંડે ત્યાર પછી આપણે એની અંદર બીજી વસ્તુઓ નાખવાની છે. જ્યાં સુધી રાઈ ફૂટે નહીં ત્યાં સુધી આપણે બીજી વસ્તુ નાખવાની નથી. રાઈ ફૂટવા લાગે ત્યાર પછી બે લાલ મરચાંના કટકા, થોડો મીઠા લીમડાના પાન અને હિંગ નાખી દઈશું અને ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની છે. નહીંતર જાડા તળિયાવાળું વાસણ હોય તો દહીં છે તરત છાશ બની જશે. હવે ગેસ બંધ કરી અને પછી એની અંદર આપણે હળદર અને લાલ મરચું નાખીશું અને જે ગ્લાસમાંથી આપણે ત્રણ ચમચી દહીં કાઢેલું હતું એ જ ગ્લાસ મેં અહીંયા દહીંનો અંદર નાખી દીધો છે અને વઘાર કરી દીધો છે. એકદમ સરસ એવું દહીં થઈ જશે. જો ફ્લેમ હાઈ હશે તો દહીં ફાટીને છાશ બની જશે તરત. આ ગેસની ફ્લેમ બંધ કરી અને પછી તમારે દહીં નાખવાનું, મસાલા નાખવાના, નહીંતર કાળા થઈ જશે. હવે અહીંયા મીઠું નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. દહીંને ઉકાળવાની, કૂક કરવાની જરૂર હોતી નથી. ગેસની ફ્લેમ બંધ જ કરી દેવાની છે. હવે લીલા ધાણા નાખી અને અહીંયા મિક્સ કરી દીધું છે, તો આપણું દહીં છે એ પણ રેડી થઈ ગયું છે. તો મુઠિયા સાથે તમે આ રીતે દહીં ખાશો ને ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરજો. અહીંયા મેં મુઠિયા અને દહીં સાથે સર્વ કરી દીધું છે. ફરી મળીશું નવી રેસીપી સાથે. Bye bye, take care.